તારીખ બાવીસ બાર બે હજાર ચોવીસના રોજ સુરત માયાવંશી સમાજના સિત્તેર જેટલા વિદ્યાર્થીઓની સ્નેહ સંકુલમાં ચિત્રકામની સ્પર્ધા યોજવા તે બદલ માયાવંશી સમાજ દ્વારા છાયાબેન માયાવંશીને હાર્દિક અભિનંદન કરવામાં આવ્યા અને સ્પર્ધામાં આવેલ ભૂલકાઓને શ્રી માયાવંશી ભગીરથ કલ્યાણ સેવાના બાબુભાઈ સુરતી, છાયાબેન પટેલ, પ્રીતિબેન સોલંકી, જિજ્ઞેશ સોનાવાલા, મેઘના પટેલ તેમજ સેજલબેન વગેરેના હસ્તે ત્રણ વિજેતાને ટ્રોફી, ઇનામ રકમ આપી હતી. ટ્રોફી સાથે સ્કૂલમાં અભ્યાસ દરમિયાન વપરાતા સાધનો ગિફ્ટ આપવામાં આવ્યા હતા. ત્રણેક વર્ષ પહેલા પણ આવી સ્પર્ધા યોજી હતી. ઉગતા કલાકારોને પ્રોત્સાહન આપનારી આવી પ્રવૃત્તિનું અન્ય કામોની શિક્ષણ સંસ્થાઓએ અનુકરણ કરવું જોઈએ. આ સામાજિક કાર્ય બદલ તેમને હાર્દિક અભિનંદન પાઠવ્યા હતા અને છાયાબેન માયાવંશીના આ નમૂનેદાર સામાજિક કાર્યમાં તેમને સાથ આપનારાને પણ હાર્દિક અભિનંદન આપ્યા હતા. આ કાર્યક્રમના તેમને સહકાર આપનાર તમામ મિત્રોને અભિનંદન. વિશ્વાસ છે કે તેઓ અન્ય પ્રવૃત્તિ જેવી કે વક્તૃત્વ સ્પર્ધા, સંગીત, કંઠ સંગીત અને વાદ્ય સંગીત તેમજ ગુજરાતી અંગ્રેજી સાહિત્ય પર વક્તવ્ય યોજવા પણ વિચાર કરશે. આપણા યુવાનોમાં રહેલી છુપી શક્તિ આ રીતે પણ બહાર આવી શકશે. ત્યારબાદ આવનાર કાર્યક્રમ દરેક મહેમાન વાલીઓનો આભાર વ્યક્ત કર્યો હતો. કાર્યક્રમના મહેમાનો, વાલીઓ તેમજ નાના ભૂલકાઓએ નાસ્તો કરી કાર્યક્રમ સમાપ્ત કર્યો હતો. રિપોર્ટર વસીમ પટેલ, અડાજણ.